દોસ્તો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે. ચોમાસાની અંદર માનસૂનની સેલની જે ધમાકાદાર એન્ટ્રી થઈ છે Ajit Zone સુરતની અંદર. આ પાકિસ્તાની તમે જોઈ લો, માર્કેટમાં નવસો નવ્વાણુંમાં વેચાય છે. Ajit Zone ફક્ત ને ફક્ત પાંચસો નવ્વાણુંમાં આપે છે. ફક્ત પાંચસો નવ્વાણું રૂપિયામાં આ વસ્તુ મળે છે. આપણા સિટીમાં વરસાદ પડે એટલે જલેબી ફાફડાને ગાંઠિયાવાળાને ત્યાં ભીડ લાગે, એવી જ રીતના અજીત ઝોનમાં સેલ પડે એટલે તમારી બધાની ભીડ લાગી ગઈ છે, ઓલરેડી લાગી ગઈ છે. એટલે તમે મોડું ના કરતા. જામ કોટનની અંદર જે વસ્તુ માર્કેટની અંદર નવસો નવ્વાણું, આઠસો નવ્વાણું હોલસેલવાળા વેચે છે, એ વસ્તુ અજીત ઝોનમાં ફક્ત ને ફક્ત પાંચસો નવ્વાણુંમાં મળે છે. પોણા ત્રણ મીટરનો બોટમ કટ સાથે. ખાલી ફક્ત ડ્રેસ મટીરિયલ જ નહીં, સાડીની અંદર, કુર્તીની અંદર, ક્રોપ ટોપની અંદર, લેગીઝની અંદર, બધી જ વેરાયટીની અંદર Ajit Zone અત્યારે માન્સૂન સેલની ધમાકેદાર ઓફર લઈને ચાલી રહ્યું છે. નમસ્તે ગુજરાત, मैं વિક્રમ ફ્રોમ Ajit Zone Surat और Ajit Zone Surat में એક વાર ફરીથી આપ સૌનું સ્વાગત, અભિનંદન. દોસ્તો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે. ચોમાસાની અંદર માનસૂનની સેલની જે ધમાકાદાર એન્ટ્રી થઈ છે Ajit Zone સુરતની અંદર. ડ્રેસ મટીરિયલની વાત કરું તો જે માર્કેટની અંદર તમે હજાર, બારસો, તેરસો રૂપિયામાં જે ખરીદી કરો એ વસ્તુ તમને અહીંયા ફક્ત સાડા ચારસો, પાંચસો, છસો રૂપિયાની અંદર મળે. ને જે વસ્તુ તમે ચારસો રૂપિયામાં કોટનની માર્કેટથી લઈને આવો અને વેચાણ કરો છો એ વસ્તુ તમને બસો ત્રીસ રૂપિયામાં અહીંયા મળવાની છે અજીત ઝોનની અંદર. તો આ તક હાથથી જવા ન દેતા. તમે ઘેરથી વેચાણ કરો, દુકાન હોય અથવા તો તમે ઓનલાઈન વેપાર કરતા હોય, તો આ રીતની વસ્તુઓ તમને મળી રહી છે ફક્ત અને ફક્ત બસો ત્રીસ રૂપિયામાં અજીત ઝોનની અંદર. કેપ્સ્યુલ કોટન પર રહેવાની આ વસ્તુ છે. એની બોટમની કટની વાત કરું તો અઢી મીટર બોટમ કટ અને સવા બે મીટરથી વધારેનો દુપટ્ટો આવશે ને આ રીતનું બાર બાર પીસનું પેકિંગ આવે, કંઈક જાજુ મોટું પેકિંગ નથી, એટલે તમે ઘેરે બેઠા બેઠા પણ વેચાણ કરી શકો એવી સરસ મજાની વસ્તુ છે. ને ભાવની ખાતરી આપું છું, હિન્દુસ્તાનની કોઈ પણ કાપડની દુકાનવાળો, કોઈ પણ કાપડની મંડીવાળો તમને બસો ત્રીસમાં આ વસ્તુ નહીં આપી શકે, કેમ કે Ajit Zone આપે છે માન્સૂન સેલની ઓફર. અને એક વાત યાદ રાખજો, આ ઓફર ફક્ત ને ફક્ત ત્રીસ જુલાઈ સુધી છે. ત્રીસ જુલાઈ પછી એક ઓગસ્ટે આવીને તમે કહેશો તો આ ભાવમાં આ વસ્તુ મળવાની નહીં. નેક્સ્ટ વસ્તુની વાત કરું, પાકિસ્તાની અત્યારે કોન્સેપ્ટ ચાલી રહ્યું છે માર્કેટની અંદર નવસો નવ્વાણું, એક હજાર નવ્વાણું. એ વસ્તુ ખરેખર કેટલામાં પડે તમને, તમે જોશો ને એટલે એકવાર તો તમને લાગશે કે ખરેખર હું કહે છે, ખોટું તો નથી બોલતા. બાકી ખોટું નહીં, સાચું બોલું છું. આ પાકિસ્તાની તમે જોઈ લો, માર્કેટમાં નવસો નવ્વાણુંમાં વેચાય છે. Ajit Zone ફક્ત ને ફક્ત પાંચસો નવ્વાણુંમાં આપે છે. ફક્ત પાંચસો નવ્વાણું રૂપિયામાં આ વસ્તુ મળે છે. સરસ મજાની ડિઝાઇનો આવશે એની અંદર અને પાંચસો નવ્વાણું પણ વધારે લાગે. ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ચારસો નવ્વાણુંમાં પણ પાકિસ્તાની આ રીતનું ફોર ડબલ નાઇનની અંદર આ રીતની વસ્તુ તમને મળવાની છે. સરસ મજાનું કાપડ આવવાનું છે, સરસ મજાની ડિઝાઇનો આવવાની છે. એટલે મારે કહેવાનો હેતુ એટલો જ છે કે તમે હોલસેલમાં ખરીદો એના કરતાં ત્રણસો રૂપિયા સસ્તું મળે તો જે ભાવે તમે બીજી જગ્યાએથી ખરીદો એ ભાવે તો તમારા કસ્ટમરને આપી દો, એટલે કસ્ટમર બી ખુશ, તમારો પણ વેપાર વધી જાય. તો આ તક હાથથી જવા દેતા નહીં. નેક્સ્ટ જે વસ્તુ બતાવશું ને, જે પાંચસો છસો રૂપિયામાં ઓલરેડી અમે વેચી ચૂક્યા છીએ, એ વસ્તુ તમને કેટલામાં મળશે એની પ્રાઇઝ હું બતાવશું, પણ વિડીયોને છેલ્લે સુધી જોજો, કેમ કે ખરેખર Ajit Zone અત્યારે હું હું વસ્તુની અંદર માન્સૂન સેલ આપી રહી છે એ આખી ડિટેલ તમને ક્યારે મળશે? વિડીયોને છેલ્લે, એટલે વિડીયોમાં લાસ્ટ સુધી બની રહેજો. આ જો જોર્જેટ બેઝ ઉપર આખું આખું સિક્વેન્સનું વર્ક કરેલું છે, સિક્વેન્સ એમ્બ્રોઇડરીનું વર્ક છે, અઢી મીટર બોટમ કટ છે, ઇનર છે, સવા બે મીટરનો દુપટ્ટો છે. અને વાત કરું એને કિંમતની તો ખરેખર તમે જોઈ લો, ત્રણસો ને પચીસ રૂપિયા બાર પીસનો સેટ આવશે. એટલે હવે તમે એક એક સેટ પણ ઓર્ડર કરી શકો. હું કાયમ વિડીયોમાં શું કહેવું કે એક વિડીયો જોઈને ઓર્ડર નહીં કરવાનો, પણ અત્યારે એમ કહું કે એક વિડીયો જોઈને જ ઓર્ડર કરો, કેમ કે આ વસ્તુ છે ને બહુ ઓછા સમય માટે છે, આ ઓફર છે ને બહુ ઓછા સમય માટે છે, એટલે તમે જેટલું વહેલું મંગાવશો એટલો ફાયદો થશે. નેક્સ્ટ, આ જો સરસ મજાની ડિઝાઇન જો, વસ્તુ જો, આખું એનો દુપટ્ટો છે ને ચિનોન બેઝનો છે, એના ઉપર ફિંગરિંગ તમે જોઈ શકો છો, સાયકલની સરસ મજાની ડિઝાઇન આપેલી છે. અને કાપડની વાત કરું ને તો તમે જોશો એટલે દિલ ખુશ થઈ જશે આ રીતની ડિઝાઇનો. અને બહુ મોટો સેટ નથી એનો, ફક્ત ચાર પીસનો સેટ છે. કેટલાનો? ચાર પીસનો. કોશિશ કરીએ એની કેટલોગ જોવાની. આ જો એની કેટલોગ પણ છે, કયા કયા કલર આવવાના છે એ પણ જોઈ લઈએ. આ ચાર કલર રહેવાના છે આમાં, વન ટુ થ્રી અને ફોર, ચાર કલરનું એક કેટલોગ તમે મંગાવો. અને તમને ખરેખર કહું, આ વસ્તુની કિંમત છે ફોર ડબલ નાઇન. અને માર્કેટમાં આ વસ્તુની તમે ગૂગલ પર સર્ચ કરશો ને, કેટલોગ જોઈને ગૂગલ પર સર્ચ કરો એટલે તમને આઠસો નવ્વાણું, નવસો નવ્વાણું એની હોલસેલ પ્રાઇસ જોવા મળશે. એ વસ્તુ તમને અહીંયા ચારસો નવ્વાણુંમાં ફોર ડબલ નાઇનમાં મળી રહી છે. એટલે વસ્તુ વેચવા જેવી છે મિત્રો, આ તક ચૂકતા નહીં. આપણા સિટીમાં વરસાદ પડે એટલે જલેબી ફાફડાને ગાંઠિયાવાળાને ત્યાં ભીડ લાગે, એવી જ રીતના અજીત ઝોનમાં સેલ પડે એટલે તમારી બધાની ભીડ લાગી ગઈ છે, ઓલરેડી લાગી ગઈ છે. એટલે તમે મોડું ના કરતા. એક કોટનની અંદર સરસ મજાની વસ્તુ બતાવું, કેમ્બ્રિક કોટનની અંદર આગળ પાછળ બેઉ બાજુ ડિજિટલ પ્રિન્ટ અને બેઉ બાજુ થ્રેડનું કામ છે. આ તમે જોશો અહીંયા ડિજિટલ પ્રિન્ટ સાથે છે, થ્રેડનું કામ છે, બેક પણ એકદમ કમ્પ્લીટ છે. અને સાઇઝની વાત કરું તો ફોર એક્સેલ ફાઇવ એક્સેલ સુધીનું બને ને એટલું મોટું કાપડ છે. અઢી મીટરથી વધારેનો એનો બોટમ કટ છે અને મલમલનો એનો ડિજિટલ દુપટ્ટો જે કે આખો આખો સિક્વેન્સથી કવર કરેલો છે. અને કિંમતની વાત કરશું ને ત્યારે તમે અચંબિત થઈ જશો. બહુ સરસ મજાની વસ્તુ છે, ફક્ત ને ફક્ત ત્રણસો ને એંસી રૂપિયા એની કિંમત છે.
તમે કસ્ટમરને ત્રણસો એંસીથી ડબલ કરો એટલે સાડા સાતસો આઠસો જે બી થાય એટલામાં આરામથી વેચી શકો. ઇઝી ઇઝી કસ્ટમર લઈ જાય અને thank you પણ બોલી જાય એવી વસ્તુ છે. નેક્સ્ટ, વિચિત્રા ફેબ્રિકની ઉપર આખું આખું કામ કરેલું આ રીતની વસ્તુ છે. બહુ સરસ મજાની વસ્તુ છે. કિંમતની વાત કરું તો સાડા ચારસો રૂપિયા, ફક્ત સાડા ચારસો રૂપિયા. અને એને કલર કોમ્બિનેશનની વાત કરીએ તો સરસ મજાના ચાર કલર કોમ્બિનેશન આવે છે. હું તો એટલું જ કહેવા માંગુ મિત્રો, એકવાર એડજસ્ટમેન્ટ હોય ના હોય, કોઈ જગ્યાથી દસ પંદર હજાર ભેગા કરીને તમે એકવાર મંગાવી લો અને પછી જો એની મજા શું પડવાની છે. આગળ નવરાત્રિ આવે છે, રક્ષાબંધન આવે છે, એટલે તમારે દુકાનદારી અત્યારેથી જમાવાનો એક જે સૌથી સહેલી અને સૌથી સારી તક કહેવાય ને તો આ અજીત ઝોન સાથે જોડાઈને બિઝનેસ કરવાની તક છે. એને હાથથી જવા ન દેતા મિત્રો. સરસ મજાની વસ્તુઓ મળે છે તમને. નેક્સ્ટ આ રીતની આર્ટિકલ જો, કોન્ટ્રાસ્ટ બેઝ દુપટ્ટા પર પરંપરા સિલ્કની ઉપર રહેવાવાળી વસ્તુ છે. બહુ સરસ મજાનું ગળાની ઉપર પેચ એમ્બ્રોઇડરી છે. આખા દુપટ્ટા પર કટવર્કનું બોર્ડર સાથે એમ્બ્રોઇડરી, નીચે પણ દામનમાં એક પટ્ટી લાગેલી છે. અને એનું કલર કોમ્બિનેશન પણ આપણે જોઈએ તો કેટલોગની અંદર સરસ મજાના આ રીતના ચાર કલર કોમ્બિનેશન આપણને મળવાના છે, જે ખાસ કરીને આપણા ગુજરાત, રાજસ્થાન, એમપી, યુપી અથવા તો હરિયાણામાં ચાલતા હોય છે. એને સિવાય જામ કોટનની અંદર જે વસ્તુ માર્કેટની અંદર નવસો નવ્વાણું, આઠસો નવ્વાણું હોલસેલવાળા વેચે છે, એ વસ્તુ અજીત ઝોનમાં ફક્ત ને ફક્ત પાંચસો નવ્વાણુંમાં મળે છે. પોણા ત્રણ મીટરનો બોટમ કટ સાથે સરસ મજાની ઓરિજિનલ જામ કોટન સિક્વેન્સ બેઝ, અહીંયા સિરોસ્કીનું કામ છે. અને કિંમત જોઈ લેજો, સ્ક્રીનશોટ પાડી લેજો અને ઓનલાઈન ટીમનું જે નંબર દેખાય ને ત્યાં તરત જ મેસેજ કરીને બુક કરાવી દેજો મિત્રો, કેમ કે લિમિટેડ સ્ટોક હોય છે, વધારેથી વધારે વીસ પચીસ હજાર પીસ હોય છે અને ઓલ ઇન્ડિયાથી ઓર્ડર આવે છે. એને સિવાય ખાલી ફક્ત ડ્રેસ મટીરિયલ જ નહીં, સાડીની અંદર, કુર્તીની અંદર, ક્રોપ ટોપની અંદર, લેગીઝની અંદર, બધી જ વેરાયટીની અંદર અજીત ઝોન અત્યારે માન્સૂન સેલની ધમાકેદાર ઓફર લઈને ચાલી રહ્યું છે. તો મિત્રો જરાય વાર કરતા નહીં, અજીત ઝોન આવવાનું ચૂકતા નહીં. નેક્સ્ટ વિડીયો હું સાડીનો ધમાકેદાર માન્સૂન સેલ ઓફરવાળો જ લઈને આવું છું. ત્યાં સુધી તમે આને અંદર વિડીયો સરસ લાગ્યો હોય, વસ્તુ સરસ લાગી હોય તો કમેન્ટ અને લાઇક કરજો. અને આ ગુજરાતી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ છો ને તો એકવાર સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન ક્લિક કરજો, જેથી કરીને નવી નવી વસ્તુ, નવી નવી ડિઝાઇન, નવી નવી સ્કીમો લઈને અજીત ઝોન તમારી વચ્ચે આવી શકે. ચાલો મિત્રો, ફરી મળીશું, ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત અને thank you.